તો મિત્રો, નિર્મલભાઈને royal enfield ત્રણસો પચાસ ક્લાસિક બાઇક વેચવાનું છે, સાવ પાણીના ભાવમાં આપી દેવાનું છે. તો મિત્રો, મોડલ, નિર્મલભાઈનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે આગળ વિડીયોમાં જાણીએ. તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં નંબર આપેલો છે સન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠ વાળો, તે માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. નિર્મલભાઈનો મોબાઈલ નંબર, બાઇકનું કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ આપણે royal enfield ત્રણસો પચાસ ક્લાસિક બાઇકની મોડલની, તો બે હજાર અને સોળનું મોડલ છે બાઇક અને થ્રી ઓનરમાં છે. ટીપટોપ કન્ડિશન જોવા મળશે. રેડ કલરમાં પેટ્રોલ એન્જિન બાઇક છે અને બાઇકમાં કાટછડો ક્યાંય પણ જોવા નહીં મળે. આગળ પાછળ બંને ટાયર સારી કન્ડિશનમાં જોવા મળી જશે. નો એક્સિડન્ટ બાઇક છે અને બાઇક ખૂબ જ ઓછી કિંમતમાં વેચવાનું છે. બાઇકની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળશે. સેલ્ફ સ્ટાર્ટ કમ્પ્લીટ વર્ક કરે છે, બેટરી સારી જોવા મળશે, બાઇકમાં પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. તો બાઇકની કન્ડિશન જોઈ શકો છો, લુકવાઇઝ ખૂબ જ સારી કન્ડિશનમાં બાઇક જોવા મળશે. તો વાત કરીએ બાઇકની માલિકનો મોબાઈલ નંબર, કિંમત વગેરે. તો માલિકનું નામ નિર્મલ ભાઈ છે અને નિર્મલભાઈ આ બાઇકની કિંમત એક લાખ અને ત્રીસ હજાર રૂપિયા રાખેલી છે. મિત્રો, ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. એક લાખ ત્રીસ હજાર રૂપિયા અંદાજિત કિંમત રાખેલી છે. તો નિર્મલભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે સત્તાણું બે સિમોતેર પાસઠ ચારસો ત્રણ, સત્તાણું બે સિમોતેર પાસઠ ચાર જીરો ત્રણ. સ્ક્રીન ઉપર આપેલો જ છે નિર્મલભાઈનો મોબાઈલ નંબર છે. એક લાખ ત્રીસ હજાર રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે અને બાઇક તમને જોવા મળશે જિલ્લો પોરબંદર, તાલુકો રાણાવાવ, તો ગામ પીપળિયા ગામ જોવા મળશે. નામ નિર્મલ ભાઈ. નિર્મલભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર, નિર્મલભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે નિર્મલભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર બાઇક જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ બાઇક લઈ શકો છો. તો વધુ માહિતી માટે નિર્મલભાઈનો કોન્ટેક કરવો વિનંતી. જય વછરાજ.